નમસ્કાર દર્શક મિત્રો, હું ખંજના ડામોર, મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે મહીસાગર જિલ્લાથી. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં થાણાસાવલી પાણી પુરવઠા જૂથ યોજનામાં રોજમદારો છેલ્લા પાંચ માસથી પગારથી વંચિત. પ્રાપ્ત માહિતી અનુસાર ગામ થાણાસાવલી પાણી પુરવઠા જૂથ યોજના મરામત અને નિભાવણીના રોજમદારોને તારીખ એક બે બે હજાર ચોવીસથી તારીખ એક છ બે હજાર ચોવીસ સુધીનો પગાર ન મળતા આ રોજમદારોને પોતાના પરિવારનું જીવન નિર્વાહ ચલાવવાનો, બાળકોની જરૂરી પાઠ્યપુસ્તકો તેમજ ફી ભરવાની, ખાતર, બિયારણ વગેરે જીવન જરૂરી ચીજવસ્તુઓ લાવવા માટે વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહેલો જણાય છે. ત્યારે આવી કારમી મોંઘવારીમાં થાણાસાવલી પાણી પુરવઠા જૂથ યોજના મરામત અને નિભાવનીના રોજમદારોને છેલ્લા પાંચ માસથી પગાર ન મળતા જીવન જીવવું કપરું બની ગયું છે. તેમ છતાં પણ આ પગારથી વંચિત રહેલા કા રોજમદારોને પાણી એ જીવન જરૂરી વસ્તુ છે. પાણી વગર માનવી તેમજ મૂંગા અબોલા પશુધન જીવી શકતા નથી. આવી ઉમદા ભાવના રાખીને આ રોજમદારોએ આજ સુધી પાણી પૂરું પાડીને પોતાની ફરજ નિભાવી રહ્યા છે અને ઉનાળાની કાળઝાળ ગરમીમાં ભર ઉનાળે પણ રોજમદારોએ થાણાસાવલી પાણી પુરવઠા જૂથ યોજના તાબા હેઠળ આવતા તમામ ગ્રામીણ વિસ્તારોમાં પાણી પૂરું પાડવાની પોતાની ફરજ નિભાવી છે. તેમ છતાં પણ લાગતા વળગતા તંત્ર દ્વારા આ રોજમદારોને છેલ્લા પાંચ માસથી પગારથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. આ બાબતે થાણાસાવલી પાણી પુરવઠા જૂથ યોજના મરામત અને નિભાવની તમામ રોજમદારોએ કાર્યપાલ ઇજનેર લુણાવાડા, મહીસાગર જિલ્લા કલેક્ટર, ગોધરા સાંસદ અને મંત્રી પાણી પુરવઠા ગુજરાત રાજ્યને એક લેખિત રજૂઆત કરીને જણાવેલ છે કે જો પાંચ દિવસમાં પગારની ચૂકવણી નહીં કરવામાં આવે તો અમો તમામ રોજમદારો ભેગા મળીને જીવન જરૂરી પાણી આપવાનું બંધ કરી દઈશું અને જ્યારે પણ તંત્ર દ્વારા તમામ રોજમદારોને પગાર ચૂકવવામાં આવશે ત્યારબાદ અમો પાણી આપવાનું શરૂ કરીશું એવી લેખિત રજૂઆતમાં સ્પષ્ટ જણાવેલ છે. કારણ કે કારમી મોંઘવારીમાં રોજમદારો પાંચ માસથી પગાર વિહોણા થઈને બેઠા જ હોય ત્યારે તેમનું જીવન નિર્વાહ કેવી રીતે ચલાવવું તે પણ રોજમદારો માટે પોચીદો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. ત્યારે લાગતા વળગતા તંત્ર દ્વારા આ રોજમદારોને પડતા પર પાટું મારવા જેવો ઘાટ સર્જીને રોજમદારોને પાંચ માસના પગારથી વંચિત રાખવામાં આવ્યા છે. ત્યારે ગ્રામીણ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થાય તે પહેલાં લાગતા વળગતા તંત્ર દ્વારા થાણાસાવલી પાણી પુરવઠા જૂથ યોજના મરામત અને નિભાવતી રોજમદારોને તાત્કાલિક તેમનો બાકી નીકળતો તમામ પગાર ચૂકવી દેવામાં આવે તેવી ઉગ્ર માંગણી ઊભી થવા પામી છે. તારીખ એક બે બે હજાર ચોવીસથી તારીખ એક છ બે હજાર ચોવીસ સુધીના બાકી નીકળતા પગાર મેળવવા માટે આ રોજમદારોએ વારંવાર લાગતા વળગતા તંત્રના સત્તાધીશોને મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ તંત્રના સત્તાધીશોના પેટનું પાણી પણ હાલતું નથી, ત્યારે કયા કારણોસર આ રોજમદારોને પાંચ માસના પગારથી વંચિત રાખવામાં આવ્યા છે તે બાબતે ઉચ્ચસ્તરીય તપાસ કરવામાં આવે તેવો પણ ગણગણાટ સાંભળવા મળી રહ્યો છે. રિપોર્ટ મનોમંથન દેવાશ્રય, મહીસાગર. નમસ્કાર.
તમારું?
સુરેશભાઈ, સુપરવાઇઝરમાં છું ત્યાં.
હમ. તો શું શું સમસ્યાઓ છે આ ભાઈઓ ભાઈઓ ભાઈઓની?
આ ભાઈઓની સમસ્યા છ મહિનાથી પગાર નથી મળ્યો, એ સમસ્યા છે.
હમ. કઈ કઈ રજૂઆતો કરી?
રજૂઆત પહેલાં અમે મૌખિક એક વાર કર્યું, એક વાર લઈ બે વાર મૌખિક કર્યું. એક વખત હું જાતે ગયો છું, કાર્યપાલક ઇજનેર સાહેબને મળ્યો.
હમ.
ત્યારબાદ અમે મારા ઓપરેટર લઈને ગયો છું, ત્યાં ઓફિસમાં ગયો, એમને લઈને ગયો, એમની જોડે રજૂઆત કરાવડાવી. સબ્ર રાખો, થોડી સબ્ર રાખો એમ કે અત્યાર સુધી ચાલ્યા છીએ. પછી અમે લેખિતમાં આપ્યું છે. લેખિતમાં એવું આપ્યું કે પાણી અમે બંધ કરી દઈશું પાંચ દિવસમાં, જો અમને કોઈ એનો નિકાલ ન મળ્યો તો. એવી રજૂઆત બી કરી છે. કલેક્ટર સાહેબને બી જાણ કરી, જેઠાભાઈ ભરવાડ સાહેબને બી પત્ર લખ્યો છે, અમે કુંવરજી બાવળિયાને બી લખ્યો છે. બધી જગ્યાએ અમે રજૂઆતો કરી છે. હવે અમે પાણી બંધ કરવાની રજૂઆત કરી છે. આજે આ નવ દિવસ આઠ દિવસ થયા ત્યાં સુધી કોઈને કોઈ એક્શન લીધું નહીં, કોઈ આવ્યા નથી અમારી જોડે, તો આનો નિકાલ શું કરીએ? પછી અમે કંટાળીને પાણી બંધ કર્યું છે.
શું આગળની તમે શું?
અમને પગાર મળી મળી જાય એ જ અમારો એ એ જ અમારી રજૂઆત.
એ જ રજૂઆત. બરાબર. શું નામ છે ભાઈ તમારું?
સોલંકી બળવંતસિંહ રામસિંહ.
તમારે શું રજૂઆતો છે?
અમારી રજૂઆત એવી છે સર કે એક એક બે હજાર ચોવીસથી અત્યારે સત્તર સાત બે હજાર ચોવીસ થઈ છે, ત્યાં સુધી અમારો પગાર મળ્યો નથી. અમારી જીવન જરૂરિયાત સામગ્રી કઈ રીતે લાવી, અમે કઈ એના પર તો સરભર છે. અમારો રોજગાર છે આ પાણી પુરવઠા. અમે ગામે ગામે પાણી આપે છે બધા ઓપરેટરો. અમારે લગભગ બહુ રજૂઆત કરી છે. અમે કાર્યપાલક એજન્સીને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને કાલે અમે આપ્યું છે. હજુ સુધી અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી. આજે અમે લગભગ કાલે લગભગ સવારથી પાણી બંધ કરીને બેઠા છે, હજુ કોઈ સાહેબ બી પણ આવ્યા નથી. સંસદશ્રીને જાણવા જરૂર અરે જાણ કરી છે.